જામનગર જિલ્લાના મોટી ખાવડીથી છેલ્લા 45 વર્ષથી મકર સંક્રાંતિના દિવસે સાયકલ, મોટરસાયકલ અને રિક્ષામાં લોકો જાય છે. ભીખુભા રાઠોડ અને દિલીપસિંહ જાડેજા દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે.
હું ભીખુભા પથુભા રાઠોડ, મોટી ખાવડી, જિલ્લો તાલુકો જામનગર. મોટી ખાવડીના સર્વે ભાઈઓ, વડીલો, યુવાનો સર્વે, આ અમારું 45મું વર્ષ સાયકલ પ્રવાસનું છે. સાયકલ પ્રવાસ મોટી ખાવડીથી રણુજા 45મા વર્ષમાં પ્રવેશ કર્યો છે અને સતત યુવાનોએ પણ જાળવી રાખ્યું છે. મોટી ખાવડીમાં રામાપીરની કુદરતી દયા છે કે મોટી ખાવડીમાં સતત 2 વર્ષ કોરાડન આવું હતું, છતાંય પણ અમને રામાપીરની દયાથી અમારો પ્રવાસ સતત ચાલુ રહ્યો છે. અને રામાપીરની દયાથી આ વર્ષે અમારે મંડપનું આયોજન પણ થયું છે. 2 ફેબ્રુઆરીના શરૂઆત થશે અને 9/2ના ખડો થવાનું અને પૂર્ણાવતી 10ના રહેશે. તો રામાપીરની કુદરતી દયા છે અને આ હરિક્રમ સનાતન ધર્મનું અવિચળ ચાલુ રહે એવી રામાપીર આગળ દયા રાખી છે. અને સૌ ભાઈઓને વિનંતી કે પરંપરા ચાલુ રહે એવી રીતના આયોજન ચાલુ જ રહે, મારી એવી નમ્ર વિનંતી છે. જય રામાપીર.
જય વરુડી માતા.
થોડુંક બોલો. ના, ના, હોય રામા.